સમાચાર અમરેલી જિલ્લાના સાંજા વદરના વતની એવા રઘુ તરીકે જાણીતા શિક્ષકની બદલી થતા ભારે હયે વાલીઓ અને વિદ્યાર્થીઓ આપી વિદાય રાઘુભાઈ કટકિયા સાજા વદરના વતની અને રઘુ તરીકે જાણીતા શિક્ષક છેલ્લા નવ વર્ષથી અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના મિત્યાળા ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા હવે તેમની બદલી વતન પાસે મોટા માંડવડા થતા વિદ્યાર્થીઓને જાણ થતા શાળામાં છેલ્લો દિવસ હતો બાળકોને બદલી અંગે જાણ થતા બાળકો ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા ત્યારે નાના ભૂલકાઓનો નિર્દોષ પ્રેમ જોઈને રાઘવભાઈ કટક્યા પણ તેમના આંસુઓને રોકી શક્યા ન હતા તેમજ વિદ્યાર્થીઓના દિલમાં વસી ગયેલા શિક્ષક રઘુ રમકડોની ભીની આંખે પોતાના વાલા ગુરુ રઘુ રમકડોને ઘોડા ઉપર બેસાડીને વિદાય આપી હતી ઉલ્લેખનીય છે કે રઘુ રમકડોને તેમની શિક્ષણ આપવાની આગવી કળાના કારણે રાજ્યમાં નોંધ લેવાય છે અને અભ્યાસ કરાવવાના આગવી પદ્ધતિના કારણે રઘુ અનેક એવોર્ડ મળી ચૂક્યા છે અને બાળકની સાથે બાળક બનીને પાઠમાં આવતા પાત્રરૂપી શિક્ષકની જ્યોત પ્રગટાવીને હૈયામાં સાચા ગુરુ બનીને સ્થાન પામનાર આવા શિક્ષકોની રાજ્યમાં ખૂબ જરૂર છે રિપોર્ટર નિકુંદ મહેતા ક્રાઇમ ન્યૂઝ સાવરકુંડલા